ડેન્ગ્યુ વિરોધી જુલાઈ માસની ઉજવણી કરવામાં આવી. જિલ્લાના મેલેરિયા શાખા મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પામોલના સબસેન્ટર માલોસણની પ્રાથમિક શાળામાં ધોરણથી 7થી 8ના બાળકોને એલઈડી ટીવી પર ડેન્ગ્યુ રોગ કેવી રીતે થાય છે, મચ્છર ઉત્પત્તિ સ્થાનોની માહિતી, તેને નાશ કરવાની માહિતી તેમજ પોરા ભક્ષક ગપ્પી ફિશની માહિતી વિડિયો ક્લિપ દ્વારા તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ દ્વારા આપવામાં આવી. તેમજ દર રવિવારે 10 મિનિટ ઘરના તમામ પાત્રો, પાણી ભરવાના પાત્રો ચકાસવા તેમજ ઘરની 10 મીટર ત્રિજ્યામાં ખાડાઓ ભરેલા હોય તો દૂર કરવા અથવા માટીથી પુરાણ કરાવવું તેમજ પાવીમાં ટાયર અને ભંગારનો નિકાલ કરવો તેમજ સવાર સાંજ લીમડાનો ધુમાડો કરવો, આખી બાયના કપડાં પહેરવા તેમજ દવાયુક્ત મચ્છરદાનીનો સુવા સમયે ઉપયોગ કરવો, આ બધી બાબતોનો ગામમાં પ્રચાર.